તો ઈલેક્શન એટલે Gujarat First અને ચૂંટણીના સમાચાર એટલે Gujarat First. ત્યારે સૌથી ઓથેન્ટિક સમાચાર એટલે Gujarat First. PM મોદીના શાસનમાં ભારત વિશ્વગુરુ બની રહ્યું છે, ત્યારે બનાસના વિકાસનો સંકલ્પ પરિપૂર્ણ થઈ રહ્યો છે. જ્યાં કોઈ નહોતું જતું તેવા નળાબેટનો વિકાસ પણ થયો. ત્યારે ભાજપના શાસનમાં વિકાસ થઈ રહ્યો છે તે વાસ્તવિકતા છે. બનાસકાંઠામાં ટ્રાફિકની સમસ્યા માથાનો દુખાવો છે. શું કહી રહ્યા છે બનાસકાંઠાના લોકો, આવો સાંભળીએ.
નમસ્કાર, હું ઉમંગ રાવલ. ફરીથી ગુજરાતના રાજકારણનો સૌથી લોકપ્રિય શો એટલે ગુજરાત ફર્સ્ટનો લાઈવ સ્ટુડિયો, અને એ લાઈવ સ્ટુડિયો લઈને હું આવ્યો છું બનાસકાંઠાના Palanpur માં. બનાસકાંઠા લોકસભાની વાત કરવાની છે, યુવાનો સાથે વાત કરી છે અને પ્રબુદ્ધ નાગરિકો સાથે અત્યારે વાત કરવા માટે આપણી સાથે છે. તેમની સાથે કરીશું બનાસકાંઠાના વિકાસ, અવરોધ અને સાથે ત્રુટીઓ વિશે, કારણ સાંસદ પાસેથી અપેક્ષાઓ શું છે. લોકશાહીનું સૌથી મોટું પર્વ એટલે કે લોકશાહીનું આ લોકસભાની ચૂંટણી છે અને તેને લઈ પ્રબુદ્ધ નાગરિકો જે છે શું અપેક્ષાઓ રાખી રહ્યા છે. શરૂઆત કરીએ, સીધી વાત તેમની સાથે કરીએ. કેવી રીતે જોવાય લોકશાહીના આ પર્વને અને બનાસના વિકાસની વાત હોય તો કેટલે પહોંચ્યો છે, ક્યાં બમ્પ આવે છે કે નથી આવતા, કે ગાડી એમનામ રેલાય છે?
બનાસની વાત છે તો હું ચોક્કસ કહીશ, માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારતે જે વિશ્વગુરુ બનવાની જે સંકલ્પના વ્યક્ત કરી છે એ અલગ અલગ મુદ્દાની દ્રષ્ટિએ ખૂબ આગળ વધી રહ્યા છીએ. બનાસ પણ એની સાથેની સાથે આગળ વધી રહ્યું છે. નરેન્દ્રભાઈ જે સંકલ્પ કર્યો હતો બનાસને આગળ લઈ જવાનો, એ સાકાર થતો દેખાઈ રહ્યો છે. અહીંયા વાત કરીએ નડાબેટની, જ્યાં કોઈ નહોતું જતું, આજે લાખોની સંખ્યામાં પ્રવાસીઓ જઈ રહ્યા છે, તેના સ્થાનિક લોકોને એનાથી રોજગારી મળી રહી છે. બનાસ ડેરીના માધ્યમથી ખેડૂતો કોરોના જેવા કપરા કાળમાં પણ એક સ્ટેન્ડ તરીકે અને એક મજબૂતાઈથી ઊભા રહ્યા છે. તો હું ચોક્કસ માનીશ કે માન્ય નરેન્દ્રભાઈના શાસનમાં ખૂબ વિકાસ થયો છે અને જે ભારતની ગતિ હતી એની સાથે સાથે બનાસે પણ કદમ મિલાવ્યા છે.
આપ કેવી રીતે જોવો છો બનાસના વિકાસને, શું અપેક્ષાઓ છે કે હજી બનાસને સારું બનાસ કરી શકાય?
ચોક્કસ તમને કહીશ કે તમે કહો છો કે હજી સારું કરી શકાય, સારું થયું ક્યારે? પાછલા દસ વર્ષથી અહીંયા ભાજપનું શાસન છે, એની પહેલાં કોંગ્રેસનું શાસન હતું. હું તો ચોક્કસ કહીશ કે આ શાસકોએ ભેગા મળીને માત્ર ને માત્ર બનાસકાંઠાની ઘોર ખોદી છે. આ બનાસકાંઠાની અંદર તમે સરકારી યુનિવર્સિટી ક્યાં છે? એક પણ નહીં. આ બનાસકાંઠાની અંદર તમે જોવા જાઓ, ખેડૂતો પાણી માટે આજે પણ વલખા મારી રહ્યા છે. મારા Palanpur ની અંદર તમે જુઓ તો ટ્રાફિક માટે લોકો આજે પણ લડી રહ્યા છે. ટ્રાફિકની અંદર લોકો પોતાનો જીવ ખોઈ રહ્યા છે, એમ્બ્યુલન્સની અંદર પોતાનો જીવ દમ તોડી રહ્યા છે. તમે આ બનાસકાંઠાના વિકાસની વાત કરો છો સાહેબ, પાછલા વીસ વર્ષથી જ્યાર જ્યારથી હું Palanpur ને જોઉં છું એના એ જ નેતાઓ, જૂના નેતાઓ બધા નવા બની આવી રહ્યા છે. એટલે જૂનો દારૂ નવી બાટલીમાં ભરી અને પાલનપુર શહેરને અને બનાસકાંઠાના વિકાસને અહીંયા રોકવા માટે આવતા હોય એવું લાગી રહ્યું છે. નેતાઓ આ ઇલેક્શન છે એટલે બધાને મળવા આવી રહ્યા છે, ઇલેક્શન છે બધાને વાયદા કરી રહ્યા છે, પણ આમાંથી એક પણ વાયદો પૂરો ક્યાં થયો છે? Palanpur ના જોવાલાયક સ્થળનું એક બોર્ડ છે અહીંયા આગળ, એમાંથી એક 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 જગ્યા તો એ બતાવો કે જે જોવાલાયક આજે રહી હોય.
તમે આજે પાતાળ, તમે આજે મીઠી વાવ જતા રહો, મીરાગેટ જતા રહો, માનસરોવર જતા રહો, એક પણ જગ્યા એવી રાખી જ નથી કે જે જોવાલાયક સ્થળોનું બોર્ડ નગરપાલિકાએ માર્યું છે એ જોવાલાયક તો રહ્યા નથી. હવે નેશનલ મુદ્દાઓની વાત કરું, હું અમદાવાદના કાંકરિયા તળાવને જોઈ અને પાલનપુરમાં કઈ રીતે ખુશ થઉં? મારા પાલનપુરમાં તો ધૂળ ઉડી રહી છે, ગંદકી છે, ચારે બાજુ સામ્રાજ્ય ફેલાયેલું છે ભ્રષ્ટાચારનું, તો હું કઈ રીતે ખુશ થઉં? જે પણ નેતા આ વખતે જીતે, હું એ નેતાને ચોક્કસ કહીશ કે પાલનપુરનો અને બનાસકાંઠાનો વિકાસ કરો, અહીંની પ્રજા, અહીંના વિદ્યાર્થીઓનો વિકાસ કરો. આ અમારી તમને લાગણી અને માંગણી બંને છે.
ચોક્કસ, એટલે આપના કહેવા પ્રમાણે પ્રવાસન સ્થળો છે એનો વિકાસ અવરોધ થઈ ગયો.
ચોક્કસ પ્રવાસન સ્થળોનો, પબ્લિકનો, બધાનો વિકાસ થવો જોઈએ. અહીંયા ટ્રાફિકનો મુદ્દો સૌથી મોટો છે, પ્રવાસન સ્થળોનો મુદ્દો એનાથી પણ મોટો છે.
ચોક્કસ, આપના દ્રષ્ટિએ શું લાગે છે, તમને શું લાગે છે બનાસ ક્યાં પહોંચ ક્યાં હતું અને ક્યાં પહોંચ્યું છે અને ક્યાં જવું જોઈએ?
ખાસ બનાસકાંઠાની વાત કરીએ તો પાલનપુર એક બનાસકાંઠાનું મુખ્ય મથક છે. મુખ્ય મથક હોવા છતાં અહીંયા નગરપાલિકામાં પૂર્ણ બહુમતીથી નગરપાલિકા ભાજપ સરકારની છે, એમએલએ ભાજપ સરકારના છે અને સાંસદ ભાજપ સરકારના છે. સાંસદે તો બન્યા પછી પર્વતભાઈ પટેલે પાલનપુર વિશે આજ સુધી એક પણ સ્ટેટમેન્ટ નથી આપ્યું, એક પણ રજૂઆત. મને એમ કે પાલનપુરને એમને ભૂલી ગયા હતા કે શું? જે બનાસકાંઠાનું મુખ્ય મથક છે એ પાલનપુર વિશે એક પણ કામ પર્વતભાઈ પટેલે કર્યું નથી. અત્યારે બી જે બીજેપીના લીડર્સ જે પ્રચાર કરી રહ્યા છે એમાં એક પણ પર્વતભાઈ પટેલના કામ વિશે ચર્ચા થતી નથી કે ભાઈ આ પર્વતભાઈ પટેલ આવ્યા પછી પાંચ વર્ષમાં કામ થયા. એટલે ઇનડાયરેક્ટલી હું એઝ અ સિટીઝન તરીકે એવું કહેવા માંગુ છું કે લોકોએ પોતાના મતની વેલ્યુ ગણવી જોઈએ અને એમને એમ પોતાના મત ના આપવા જોઈએ. જે જૂના સાંસદો છે એમની જોડે કામને હિસાબો માંગવા જોઈએ. નગરપાલિકામાં અત્યારે જુઓ તો પ્રાથમિક સુવિધામાં રોડ રસ્તા ખુલ્લી ગટરો પડી છે, રોડ રસ્તાના ક્યાંય ઠેકાણા નથી, પાંચમા દિવસે રોડ બનાવેલો તૂટી જાય છે. આવી ફરિયાદો ઓન પેપર રેકોર્ડ ઘણા લોકો કરે છે, પણ ક્યાંક કોઈ પણ પ્રકારની કાર્યવાહી થતી નથી. બધા હળી મળીને રોટલો શેકવાનું કાર્ય કરી રહ્યા છે. એટલે બનાસકાંઠાની વિકાસની બાબત હોય, પાલનપુરના શહેરની બાબત હોય, ઝીરો છે, ઉલટું નુકસાન થયું છે અને કરપ્શન ઢગલા બંધ થઈ રહ્યું છે. હમણાં પુલ પણ અહીંયા તૂટી પડ્યો હતો, એમાં પણ અકસ્માત. અત્યારે એ બ્લેક લિસ્ટ કંપનીને ફરીથી કામ આપવામાં આવ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટ જે કોન્ટ્રાક્ટરો છે એ સરકાર સાથે મિલીભગત કરી અને કાર્ય કરી રહ્યા છે. એટલે જે કોન્ટ્રાક્ટરો છે એને બિલકુલ ડર રહ્યો નથી. કામ ગમે તેટલું ખરાબ થાય સરકાર એમને કોન્ટ્રાક્ટ આપશે, એમને પૂરા બિલ ચૂકવણા કરશે. એટલે અહીંયા અંબાજી મંદિરમાં પણ પ્રસાદ બાબતે પણ ઘણી બબાલો થઈ, એ પણ મુદ્દો માતાજીનો હતો, પણ છતાં પણ એક પણ લીડરે મંદિરના પ્રસાદ બાબતે અવાજ ઉઠાવ્યો નથી. એટલે એઝ અ સિટીઝન તરીકે દરેક વ્યક્તિને વિનંતી કરું છું કે કામના હિસાબો માગો તો જ કામ થશે. બાકી તમે નેશનલ ઇસ્યુને જોઈ અને મતદાન કરશો તો પાલનપુર અને બનાસકાંઠા જ્યાં છે ત્યાંના ત્યાં જ રહેશે.
ચોક્કસથી, જે રીતે કહી શકાય કે રોજગારીની જ્યાં વાતો આવતી હોય તો બનાસમાં આપની દ્રષ્ટિએ રોજગારી ક્યાં ક્યાં ઊભી થઈ છે, કેવી કેવી ઊભી થઈ છે અને હજી પણ કેટલી અપેક્ષાઓ છે રોજગારીની દ્રષ્ટિએ રાખી શકાય?
છેલ્લા દસ વર્ષમાં અહીં ભાજપના સાંસદો છે, ઉપર નરેન્દ્રભાઈ મોદીની સરકાર છે, તો હું એટલું કહીશ કે જે આના પહેલાં જે હતા હરિભાઈ ચૌધરી એ પણ એસએમઈના મિનિસ્ટર હતા, છતાં આજ સુધી બનાસકાંઠામાં એક ઉદ્યોગ એવો લાવી નથી શક્યા જેનાથી નાનામાં નાના માણસને રોજગારી મળે. અને Palanpur શહેર હતું એ ડાયમંડ નગરી કહેવાતું હતું, પણ આજે ડાયમંડમાં બહુ બેરોજગારી આવી છે અને લોકોએ કારખાના બી બંધ કરી દીધા છે. એના કારણે એ લોકો પલાયન કરી રહ્યા છે Palanpur સિટીમાંથી પણ. અને બીજી Palanpur અમારા શહેરનો મહત્વનો મુદ્દો હતો એરોમા સર્કલ ટ્રાફિક સમસ્યા. એરોમા સર્કલ ટ્રાફિક સમસ્યા જેમાં ઘણા નિર્દોષ લોકોએ પોતાની જાન ગુમાવી દીધી છે, છતાં આ લોકોએ બે હજાર સત્તરમાં નીતિનભાઈ પટેલ હતા એ વખતે સો કરોડની ફાળવણી કરી હતી, પણ Palanpur શહેરમાં આજે બે હજાર ચોવીસ આવી છે છતાં આજે બ્રિજનું નિર્માણ પણ થઈ શક્યું નથી. અને અહીંની જે Palanpur નગરપાલિકા જે ત્રીસ વર્ષથી ભાજપ શાસિત છે, એમાં પણ ગરીબો માટે જે આવાસ યોજના હોય એના માટે બારસો ઘર બનાવ્યા હતા, તે આજે જર્જરિત હાલતમાં છે. આજ પણ એક ગરીબને એમાં ઘર મળ્યું નથી.
આપ કઈ રીતે જુઓ છો અને શું લાગે છે તમને કે બનાસનો અવરોધ છે કે પછી વિકાસ થયો?
બનાસકાંઠામાં મને ટ્વેન્ટી સિક્સ યર થયા છે, પણ છેલ્લા પંદર એક વર્ષથી હું અત્યારે બનાસકાંઠાને જોઈ રહ્યો છું. એમાં મને કોઈ પણ જાતનો વિકાસ લાગતો નથી. ખાલી પેપરના ચોપડે ચડે કે વિકાસ થાય છે, રોડ બને છે, ના હાઈવે બન્યો, ના હાઈવે બન્યો, ના બ્રિજ બન્યો. બ્રિજ તૂટી જાય, મૂળ નેતાઓના ઘર ભરાય, ગરીબ માણસ એની જ પરિસ્થિતિમાં છે, અમીર અમીર બનતો જાય છે, મીડિયમ વર્ગ બિચારો પીસાઈ રહ્યો છે. મારે વાત કરવી છે શિક્ષણ અને આરોગ્ય ઉપર. તો શિક્ષણ તમે જુઓ અત્યારે તો અહીંયા બધા બીજેપીના નેતાઓની પ્રાઇવેટ સ્કૂલો અને પ્રાઇવેટ કોલેજો છે, સરકારી છે એ બધી બંધ કરી દીધી છે. હોસ્પિટલોની અહીંયા આપણે વાત કરીએ તો એક પણ સરકારી અસ્પતાલ સારું નથી, હોસ્પિટલો સારી નથી, જ્યાં જુઓ ત્યાં પોતાની પ્રાઇવેટ. અને એની અંદર આપણે વાત કરીએ ત્યારે ટેસ્ટ જોવા જઈએ, મા કાર્ડને દસ લાખની આ સહાય મળે ને આ સહાય મળે, ત્યાં પણ કોઈ પણ જાતના ટેસ્ટ મફત થતા નથી. સોનોગ્રાફી હોય, એમઆરઆઈ હોય કે સીટી સ્કેન હોય, આ કોઈ પણ જાતનું અંદર ત્યાં થતું નથી. તમે અત્યારે નોર્મલ દાખલ થાય, હેમરેજ થઈ દાખલ થાય કે ઓપરેશન નહીં કરવાનું, દાખલ થવાનું, દસ દિવસ દાખલ થાય દોઢ લાખનું બિલ બને, એ અહીંયા કાર્ડ ના ચાલે. તો આના માટે શું એમ? એટલે ક્યાંક ને ક્યાંક મીડિયમ પરિસ્થિતિના લોકો, ગરીબ પરિસ્થિતિના લોકો પીસાઈ રહ્યા છે. એના માટે સરકારને કોઈ પણ આવે, બીજેપી આવે, કોંગ્રેસ આવે, પણ એના માટે આપણે ધ્યાન આપવું જોઈએ અને શિક્ષણ માટે તો ખાસ.
ચોક્કસ. આ તમે આરોગ્યનું કીધું, મેં તો જોયું બનાસમાં કે પાલનપુરમાં જ્યાં જોઈએ ત્યાં મોટા મોટા હોર્ડિંગ્સ મારેલા ડોક્ટરોના, એ એ ક્યાંક રાજસ્થાનથી ડોક્ટરો આવે, માફ કરશો, દર્દીઓ આવી રહ્યા છે ને કે એના લીધે?
હા, રાજસ્થાનના દર્દીઓ અહીંયા ખાસા આવે છે. ત્યાં રાજસ્થાનમાં બી અત્યારે બીજેપીની સરકાર બની છે, છતાં પણ ત્યાં અહીંયા ડોક્ટરો જે દર્દીઓ છે બધા અહીંયા આવી રહ્યા છે. એટલે બધા પ્રાઇવેટ હોસ્પિટલો છે, સરકારી કોઈ પણ અસ્પતાલ સારું નથી. અત્યારે આપણે સિવિલની વાત કરીએ તો અહીંયા બનાસ બનાસ ડેરી એમને સંચાલક રીતે સોંપ્યું છે અત્યારે એક રૂપિયાના ભાડામાં, તો અત્યારે ત્યાં પણ જોઈએ તો ત્યાં પણ કોઈ પણ જાતની વ્યવસ્થા નથી. એમઆરઆઈ હોય, સિટી સ્કેન તો ડૉક્ટર રિફર કરે કે બહારથી કરાવીને લાવો, તો ત્યાં પણ તમે શું સુવિધા કરશો? એ આપણને ખાસ જોવાનું રહ્યું કે ગરીબ પબ્લિક અત્યારે ખૂબ સારી, એટલે જનતા આ વખતે વિચારીને મત કરશે, પરિવર્તન લાવશે.
વિચારીને મત કરવો એ હક છે અને મતદાન કરવું એ પણ આપણો હક છે. વાત બનાસની કરી એટલે બનાસની વાત કરું. બનાસ એક બહુ મોટું હબ ડેરી, અને ડેરી થકી બનાસની ઓળખાણ પણ છે. પશુપાલકો હોય, ખેડૂતો હોય કે બધાની એક આસ છે બનાસ ડેરી છે. બનાસ ડેરી લોકો માટે કેટલી ફાયદાકારક થઈ છે અને સાથે જો સાંસદ ચૂંટાઈને આવે તો એમાં ફેરફારો અથવા તો એની ત્રુટીઓ કોઈ હોય અને કેવી રીતે ફાયદો કરાવી શકાય?
ચોક્કસ જે ભાઈએ વાત કરી છે બે વિશે ચોક્કસ લઈશ. એક તો બનાસ ડેરી. બનાસ ડેરી જોવા જઈએ તો કોરોના કાળમાં ઉમંગભાઈ જે પ્રકારનું કામ થયું છે કે હું ગામડાથી બિલોંગ કરું છું, ગામડાઓમાં મહિલાઓએ ડેરીના ઉપર પોતાના બાળકોને ખૂબ ભણાવ્યા છે અને કોરોના જેવા કપરા કાળમાં ડેરીના માધ્યમથી લોકો ઊભા રહી શક્યા છે. પશુપાલન એકમાત્ર એવો વ્યવસાય, બનાસકાંઠાની જીવાદોરી એટલા માટે ગણું છું બનાસ ડેરીને કે પશુપાલન એકમાત્ર વ્યવસાય એવો છે કે જેના લીધે ગામડામાં રહેતા તમામ લોકો ટકી રહ્યા છે. સાથે સાથે એક મુદ્દો બીજો જે પાલનપુરથી તમે લાવ્યા છો કે હેલ્થની દ્રષ્ટિએ આખા વિશ્વમાં સૌથી મોટા મોટું જો કોઈ યોજના હોય તો આયુષ્માન ભારતની ભારતની યોજના છે. તમે હાલ ગમે તે જોશો, પહેલાના સમયમાં એવું થતું કે જ્યારે કોઈને પોતાના બાયપાસની સર્જરી કરવાની, સ્ટેન્ડ મૂકવાના હોય તો લોકો એમના એમ મરી જતા હતા પોતાના પાસે પૈસાના અભાવે, અને લોકો એ રીતે વિચારતા હતા કે કશું નહીં, હવે આ દવા નથી કરાવી કારણ કે હું એ એટલા પૈસા નહીં ખર્ચી શકું. એની જગ્યાએ તમે દસ લાખ રૂપિયા સુધી ગુજરાત સરકારે અને ભારત સરકારના સહયોગથી, એમાં ગુજરાત સરકારે વધારાનો ફાળો ઉમેર્યો અને દસ લાખ રૂપિયા પર પર્સન, એટલે એક મોટા મોટી વિશ્વની યોજના એવી છે કે જેના લીધે તમામ લોકો પોતાની ફ્રી સારવાર ગમે તે કરાવી શકે છે. આજે મહિલાની દ્રષ્ટિએ હું જોઉં છું ઘણા બધા પ્રશ્નો એવા આવતા હોય છે કે લોકો પોતાની સારવાર નતા કરાવતા, એની જગ્યાએ કરાવતા થયા છે. એવા ઘણા પ્રશ્નો છે રાષ્ટ્રના. આ રાષ્ટ્રની ચૂંટણી છે એટલા માટે હું કહીશ કે રાષ્ટ્રના એટલા ઘણા પ્રશ્નો, એવા ઘણા પ્રશ્નો છે કે જે સોલ્વ થયા છે અને માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભવિષ્યમાં જે ભારતની કલ્પના છે, ત્રીજા વિશ્વની ત્રીજી ઇકોનોમિક બનવું છે, ભારતને વિશ્વગુરુ બનાવવું છે, જે પ્રકારના ચેન્જીસ લાવવા છે, હું ચોક્કસ માનીશ કે નરેન્દ્રભાઈ જ કરી શકશે. માન્ય અમિતભાઈ જે બોલ્ડ ડિસિઝન લેવા માટે જાણીતા છે, ત્રણસો સિત્તેર હોય, રામ મંદિર હોય, ગરીબોને ઘર આપવાનું હોય, શૌચાલય હોય, સફાઈની દ્રષ્ટિએ આખું ભારત બદલી રહ્યું છે. અને હું ચોક્કસ માનું છું કે આવનાર પાંચ વર્ષમાં એમાં ખૂબ બધો સારો વધારો થશે અને વિકાસ એ અવિરત ચાલતી પ્રક્રિયા છે. એટલે હું નાના નાના જે કામો છે એની જગ્યાએ રાષ્ટ્ર લેવલના જે મોટા કામો છે એના ઉપર ધ્યાન લઈ અને બનાસની જનતા વોટિંગ ચોક્કસ કરશે.
ચોક્કસથી તમારો મત આપે જે લોકસભાની વાતને મત જે મૂક્યો છે, અમે પણ અપેક્ષાઓ રાખીએ કે આ મત જે છે સાંસદો થકી પહોંચે અને જે નેતા પણ ચૂંટાઈને આવે, ખાસ કરીને જે ત્રુટિ છે પ્રશાસ જે ફરવા લાયક સ્થળો હોય એની સાથે સાથે જ્યાં વાત થઈ રહી છે સિવિલ હોસ્પિટલની વાત હોય, ક્યાંક જે કાર્ડ જેમને મળ્યા છે કાર્ડનો આયુષ્માન કાર્ડ છે તેનો ઉપયોગ નથી થઈ રહ્યો, કાં તો એના આધારે ક્યાંક બનાસની અંદર તેઓને સારવાર નથી મળી રહી. બનાસ ડેરીની વાત હોય તો ત્યાં પણ ક્યાંક પશુપાલકોને પણ પૂરતો ન્યાય મળે તેવી અપેક્ષાઓ વ્યક્ત કરવામાં આવી છે અને એ પણ આશા રાખીએ કે આવનારા સમયમાં બનાસ એક સારું બનાસ બનીને ઉભરી આવે. નમસ્કાર, આપ જોતા રહો Gujarat First, મને રજા આપશો.